આજરોજ પાદરાના રણુ મુકામ સ્થિત તુળજા ભવાની મંદિર ખાતે દુર્ગાષ્ટમી નિમિત્તે હવન પૂજન સહિતની ધાર્મિક કાર્યક્રમો યોજાયા. હાલમાં આસો સુદ શારદીય નવરાત્રિ ચાલી રહી છે. આજે આસો સુદ અષ્ટમી છે. મહાઅષ્ટમી દુર્ગાષ્ટમી નિમિત્તે વડોદરા શહેર જિલ્લાના વિવિધ માઈ મંદિરોમાં હવન પૂજન, દર્શન, શ્રીફળ હોમવામાં આવશે. ત્યારે વડોદરાના વડોદરા જિલ્લાના પાદરા તાલુકા રણુ ગામ સ્થિત પૌરાણિક અને ઐતિહાસિક શ્રી તુળજા ભવાની માતાજીનું મંદિર આવેલું છે. મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી માનવામાં આવે છે. અહીં નવરાત્રિ દરમિયાન દૂર દૂર સુધી માઈ ભક્તો દર્શન અને પૂજન કરવા માટે આવે છે. મા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાની આસ્થા છે. આજે દુર્ગાષ્ટમી નિમિત્તે સવારે છ કલાકે મા તુળજા ભવાનીની આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ આઠ કલાકે માના જવારાની આરતી કરવામાં આવી હતી અને દસ વાગ્યેથી મહા અષ્ટમીના હવનનો પ્રારંભ થશે, જેની પૂર્ણાહુતિ સાંજે ચાર કલાકે કરવામાં આવશે. જે દિવસ અને રાત્રે પણ માઈ ભક્તો માટે દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. આજે અહીં મેળો યોજાય છે. રાત્રે મા સમક્ષ ભવાઈ અને ભજનના કાર્યક્રમો યોજાશે તથા તારીખ બે ઓક્ટોબરના રોજ દશેરાની ઉજવણી કરવામાં આવશે. માઈ ભક્તોમાં ના સાનિધ્યમાં નવરાત્રિ ઉપવાસ વ્રતની પૂર્ણાહુતિ કરશે, એટલે ઉપવાસ ખોલશે.
જય માં. આજે દુર્ગાષ્ટમી અને મા તુલજા ભવાનીના સાનિધ્યમાં આજે આપણે દુર્ગાષ્ટમી ઉજવીશું. આજે વિશેષ કાર્યક્રમોમાં આજે સવારે માની આરતી સવારે છ વાગે તથા સાથે સાથે જવારાની આરતી આઠ વાગે અને ત્યારબાદ દસ વાગે હવનનું હવનનો કાર્યક્રમ શરૂ થશે અને ચાર વાગે એની પૂર્ણાહુતિ થશે. આજે માનો આજે સ્થાપના દિવસ પણ ગણાય એટલે માના અહીંયા ગામમાં મેળાનું પણ આયોજન હોતું હોય છે અને આ વરસાદના કારણે થોડી અવગડ કદાચ આપણને પડે પણ ખરી, પણ બસ આપણે માના પ્રેમ માટે આપણે આવીએ છીએ. એ સાથે મારી વિનંતી કે આપણે આ વર્ષ એક શાંતિથી પૂર્ણ રીતે આપણે આ દુર્ગાષ્ટમી માના સાનિધ્યમાં ઉજવીએ. દશેરા આપણે ગુરુવારે બે તારીખે માના સાનિધ્યમાં ઉજવીશું. તે તે દિવસે માને મહાપ્રસાદનો કાર્યક્રમ હોય છે અને તે દિવસે મા માઈ ભક્તો અહીંયા આવીને માના સાનિધ્યમાં પોતાનો ઉપવાસ છોડતા હોય છે. એ જ રીતે આજે આખી રાત મંદિર આજે ખુલ્લું રહેશે. માના સાનિધ્યમાં આપણે ભવાઈનો કાર્યક્રમ જે વર્ષો વર્ષથી ચાલતો આવ્યો છે એ માની સન્મુખ એ કાર્યક્રમ થતો હોય છે, માટે ભક્તોના સુવિધા માટે આખી રાત આજે માનું મંદિર ખુલ્લું છે. જય મા.